આજે કચ્છમાં વાસ્તવમાં પોલીસ પ્રજાનો મિત્ર છે, પોલીસ પ્રજાનો સેવક છે તે ઉક્તિ ચરિતાર્થ થઈ. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય લોકોની ફરિયાદ સાંભળવા માટે આંગણે આવ્યા. તમામ પ્રકારની ફરિયાદો સાંભળી સ્થળ પર સંબંધિત પોલીસ અધિકારીઓને કડક સૂચના આપી અને ફરિયાદનું નિરાકરણ લાવવા માટે સૂચનાઓ આપી હતી. લોકો હર્ષભેર પાછા ફર્યા હતા. આજે કચ્છમાં પોલીસ પ્રજાનો મિત્ર છે, પોલીસ પ્રજાના સેવક છે એ ઉક્તિ આજે વાસ્તવમાં ચરિતાર્થ થઈ હતી. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયને એક્સટેન્શન મળ્યા બાદ તેઓ સૌપ્રથમ વખત કચ્છની મુલાકાતે આવ્યા હતા. મુલાકાત દરમિયાન તેમણે જાતે ડીઆઈજી કચેરીમાં લોકોના પ્રશ્નો સાંભળ્યા હતા. માત્ર પ્રશ્નો નહીં સાંભળ્યા, પરંતુ પ્રશ્નો રજૂ થતાની સાથે ત્વરિત ઉકેલ આવે તે પ્રકારની સૂચનાઓ અરજદાર અને ફરિયાદીની હાજરીમાં પોલીસને આપતા ભારે સન્નાટો છવાઈ ગયો હતો. ખાસ કરીને રાજ્યના ડીઆઈજી ચિરાગ કોરડિયા, પૂર્વ કચ્છના પોલીસ વડા સાગર બાગમાર, પશ્ચિમ કચ્છના પોલીસ વડા વિકાસ સુંડા, આ તમામને જે અરજદારોના પ્રશ્ન છે તે શાંતિથી ઉકેલ આવે તે પ્રકારનું વાતાવરણ પ્રસ્થાપિત કરવા માટે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે સંબંધિત અધિકારીઓને સૂચના આપી હતી. સૌથી મહત્ત્વની વાત એ છે કે ખાસ કરીને પોલીસ ક્યાંક ને ક્યાંક ફરિયાદ ન નોંધતી હોય, ક્યાંક મુદ્દામાલ અપૂરતો મળ્યો હોય, ક્યાંક પોલીસને લઈને કનડગત થતી હોય, આ તમામ પ્રકારના પ્રશ્નો માટે પોલીસ વડાએ સંબંધિત અધિકારીઓને ખૂબ જ સંવેદનશીલ પૂર્ણ કામ કરવા માટેની તાકીદ કરી હતી અને અરજદારોને પૂરતો ન્યાય મળે તે પ્રકારનું વાતાવરણ પ્રસ્થાપિત કરવા માટે પણ સૂચનાઓ જારી કરવામાં આવી હતી. પોલીસ વડાનું ડીઆઈજી ચિરાગ કોરડિયા, પોલીસ વડા વિકાસ સુંડા, પોલીસ વડા સાગર બાગમાર વગેરે ભાવભીનું સ્વાગત કર્યું હતું, આવકાર આપ્યો હતો. અને વાસ્તવમાં અમારા પ્રતિનિધિની જાત પડતાલમાં જ્યારે અરજદારો પોતાની રજૂઆત પોલીસ વડાને આપી અને બહાર નીકળ્યા હતા ત્યારે તેમના ચહેરા પર ખુશી જોવા મળી હતી. એ પોલીસ વડા અને કચ્છના સ્થાનિક પોલીસ તંત્રની સફળતાનું છોગું છે.
સામખિયાળી પીએસઆઈ મળ્યા હતા.
હા.
એ એનો કેવો એમ છે કે હું કહું એ કલમ લાગશે ને મારા હેઠળ થાય, બાકી તમે
એટલે ગુનો દાખલ થઈ ગઈ, નથી થઈ ગઈ?
નહીં, એ લેતા જ નહીં કે અમે કી એમ કરે ને એવું સામેવાળા ભાઈ જાય માથા ભારે. એ તો એનું કેવું એમ છે કે દેશી દારૂ વેચે.
માથા ભારે છે એટલે? હે? તમે એના શું થાવ? એક વ્યક્તિને કહેવા દો, એક જ વ્યક્તિને કહેવા દો.
હા, પપ્પા હે.
હા.
એ ભાઈ દેશી દારૂ વેચે.
હા.
તો એવું લાગે કે કદાચ એની પોલીસમાં આવજે હશે.
પણ આ માથાકૂટ થઈ શું કામ એની સાથે તમારી?
એ મારો નનકો ભાઈ છે ને, મારા પપ્પા ખાલી મુકાવા ગયા.
શું મુકાવા ગયા?
નનકો એ મને ગાળો દેતો હતો એ મારા નનકા ભાઈને.
Okay, okay.
તો મારા પપ્પા એ ભાઈ મારા રૂબરૂ મારા ઘરની પાછળ આવ્યો વઢવા. તો મારા પપ્પા જોઈ ગયા કે વઢો નહીં છોરા છોરા.
આજે સાંજ સુધીમાં તમારા એફઆઈઆર દાખલ થઈ જશે, ચિંતા નહીં કરો. તમારી ચિઠ્ઠી ક્યાં છે? ચિઠ્ઠી લો. ભાઈ.
સાહેબ, મારો છોકરો.
ભાઈ, હા, હા, બરોબર.
હું તો માંડ બચ્યો છું. મારો છોકરો.
ભાઈ, તમે ચિંતા નહીં કરો. અત્યારે એસપીને કહો, ફરિયાદ દાખલ કરે અને સાથે કમ્પ્લાયન્સ આપે આપણને.